આ તમને કહું તો સાતમું વચનામૃત છે, એનો એક આ પ્રશ્ન છે, એક છેલ્લો છે, મસ્ત પ્રશ્ન છે અને મસ્ત જવાબ છે. પછી શ્રીજી મહારાજ અતિ પ્રસન્ન થકા બીજો પ્રશ્ન પરમહંસ પ્રત્યે પૂછતા હવા જે આત્યંતિક કલ્યાણ તે કેને કહીએ? સમજ પડી ગઈ? જેના માટે આપણે બધા અહીંયા બેઠેલા જ ને, તે આત્યંતિક કલ્યાણ કેને કહીએ? ભગવાને પ્રશ્ન પૂછેલો છે. ભગવાનના
ઘણાને આત્યંતિક કલ્યાણ ખબર ન હોય એટલે થોડુંક
હા, આમાં એનો જ જવાબ આવશે, આમાં એ જ જવાબ આવશે, આનો અંદર જવાબ જ આવશે કે ભાઈ આત્યંતિક કલ્યાણ કેને કહીએ? મહારાજે એ પ્રશ્નનો જવાબ જ આમાં આપેલો છે, બહુ સરસ રીતે આપેલો છે, એ સમજવા જેવું છે. એટલે જ મેં અહીંયા લીધું છે કે ભાઈ થોડુંક બેક ટુ બેઝિક, આપણે આ બધા ધર્મ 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 એકલા ચલાવીએ છીએ, પણ એ જોડે થોડું તત્વજ્ઞાન પણ આપણું પાકું થાય ને, એટલે આ બધું હું જે જે વાંચતો જાઉં, મને જે જે એવું લાગે ચલાવવા જેવું, એટલે સભામાં ચલાવતો જાઉં છું. ચાલો, અને આત્યંતિક કલ્યાણને પામીને જે સિદ્ધ દશાને પામ્યો હોય તે પુરુષની સર્વે ક્રિયાને વિશે કેવી દશા વર્તતી હોય? એ આત્યંતિક કલ્યાણ જેનું થઈ ગયું હોય અને જે સિદ્ધ દશાને એવો પુરુષ જે પામી ગયો હોય, એ પુરુષ જે છે તેની સર્વે ક્રિયાને વિશે કેવી દશા વર્તતી હોય, એટલે એની એ જે ક્રિયા કરતો હોય એમાં એની દશા કેવી હોય એમ, બરાબર? એ પુરુષની કે જેને એ આત્યંતિક કલ્યાણ થઈને સિદ્ધ દશા પામી ગયો હોય, બરાબર? ચાલો સાંભળો. પછી જેને જેવો ભાસ્યો તેવો સર્વે મુનિએ ઉત્તર કર્યો, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી સર્વે મુનિએ કહ્યું, મહારાજ શ્રીજી મહારાજ પ્રત્યે બોલ્યા છે, મહારાજ એનો ઉત્તર તમે કરો. ભાઈ શ્રીજી મહારાજ બોલ્યા, જ્યારે બ્રહ્માંડનો પ્રલય થાય છે, જ્યાં આપણે અત્યારે વાત કરીને એ પ્રમાણે રિવર્સમાં બધું જાય તે બ્રહ્માંડનો પ્રલય થઈ ગયો, ત્યારે પ્રકૃતિના કાર્ય જે 24 તત્વ તે સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ જાય છે. આવી ગયું ને આપણે જે હમણાં વાત કરીએ એ પ્રમાણે. આઈસ્ક્રીમ લઈ આવ્યો. પ્રકૃતિના કાર્ય બધા પ્રકૃતિને વિશે શું થઈ જાય? લીન થઈ જાય, બરાબર? આપણે કહ્યું કે નહીં, એ પ્રકૃતિ જે છે એનો જ વિસ્તાર થાય, એ પ્રકૃતિ જે છે એનો જ સંકોચ થાય. પુરુષનું કંઈ નહીં થતું. કંઈ તમારો જીવ જે છે કે પેલા પુરુષનો જીવ જે છે કંઈ નાનો મોટો નહીં થઈ જતો, બરાબર? એ તો એક પુરુષ થકી બીજાનું ઉત્પન્ન થવાનું જે પ્રમાણે ભાગ્ય હોય એ પ્રમાણે ભગવાન બધું કાંકડે માકડું ભેગું કરી આપે અને સેટિંગ થાય. કંઈ પુરુષમાંથી બીજો પુરુષ ઉત્પન્ન નહીં થતો, કે એક જીવમાંથી કંઈ બીજો જીવ નહીં થતો, કે એક જીવમાંથી ટુકડા થઈને પણ બીજો જીવ નહીં થતો. સમજજો, આ લોજિક સમજવા જેવા છે. લોકોને સમજ નહીં પડતી કે ભાઈ બે હોય ને બેમાંથી ત્રીજું થાય તો કે એક જીવના ટુકડા થઈને ત્રીજો જીવ અંદર આવી ગયો, કે એક જીવમાંથી બીજો ઉદ્ભવ્યો, એવું નહીં થતું. એ તો જેના શરીર થકી જે જીવનું જે પ્રમાણે નિમિત્ત લખેલું હોય એ પ્રમાણે એ થાય. પેલા પુરુષમાંથી કંઈ થતું નથી, એ પુરુષનું તો ફક્ત તે જ હોય, બરાબર? એ માધ્યમ હોય ને એના થકી એ જીવનું આવવાનું આ દુનિયામાં લખેલું હોય એટલે એ જીવ આ દુનિયામાં એ પ્રમાણે આવે. એ પુરુષમાંથી એટલે એના થકી ઉત્પત્તિ એટલે કઈ કે એને ફક્ત ને ફક્ત ભગવાને શું પેલા ખોખા રૂપ એક કારણરૂપ બનાવ્યો, સમજજો. એના જીવમાંથી કંઈ ટુકડો થઈને બીજો જીવ નહીં નીકળતો, અને એ જીવ પોતે કોઈ બીજા જીવને ઉપજાવવા માટે કેપેબલ પણ નથી, સમજજો. એ તો ભગવાને એને એવું સામર્થ્ય તે સમયે આપ્યું કે જેના થકી જેનું ઉદ્ભવવાનું હોય તે પેલો એના થકી ઉદ્ભવે. બાકી જો એવું બધામાં જ ઉદ્ભવતું હોય તો પછી દુનિયામાં બધાને કોઈ વાંઝ્યો હોય જ નહીં, બધાને જ છોકરા થાય.
એવો જો વિજ્ઞાનનો લોજિક હોય કે પુરુષ ને સ્ત્રી ભેગા થાય એટલે જેમ કે સંતતિ થતી હોય તો પછી કોઈ વાંઝ્યો મરે જ નહીં, બધાને જ છોકરા થાય, સમજી ગયા? પણ એવું નથી, એ બે ભેગા થવા જરૂરી છે, પણ એવું જરૂરી નથી કે એ બે ભેગા થાય તો થાય જ એમ. આઈડિયા આવી ગયો? એટલે મગજમાં ફાંકો હોય તે કાઢી નાખવાનો. સમજો, આપણે કદાચ એવું હોય કે મારી પાસે પૈસા હોય તો હું બધાથી વધારે સુખી થઈ જાઉં. આ ઘણા બધાને આવી એ હોય, જો મારી પાસે પૈસા આવી જાય ને તો હું બહુ સુખી થઈ જાઉં, બરાબર? અરે ભાઈ, પૈસા તો કદાચ આવી જાય પણ પેલો સુખી ન થાય, ન થવાનું હોય તો, સમજો. આઈડિયા આવી ગયો? એટલે પૈસા, હે હા, ડાયાબિટીસ.
ડાયાબિટીસ થઈ જાય, ડાયાબિટીસ થઈ જાય.
અરે હમણાં જ એકની વાત સાંભળી, બોમ્બેમાં એક છે તે સવારે સાદો ખાખરો ખાય, બપોરે મસાલાવાળો ખાખરો ખાય અને સાંજે કંઈ ત્રીજા પ્રકારનો કોઈ ખાખરો ખાય, પણ એને બીજું કંઈ ખાવાનું જ નહીં, ખાખરો જ ખાવાનો, મીઠાઈ સૂંઘવાની પણ નહીં, બતાવવાની તો વાત જ નહીં. એને એ મીઠાઈ સૂંઘે તો બેભાન થઈ જાય. ડૉક્ટરે, એન્ડોક્રાઇનોલોજીસ્ટે એવું કહી દીધું એને. હવે એન્ડોક્રાઇનોલોજીસ્ટ એટલે તમારી ભાષામાં ડાયાબિટોલોજીસ્ટ, કે તમારે મીઠાઈ સૂંઘવાની પણ નહીં, નહીં તો મરી જશો તમે, સમજો. કારણ કે સૂંઘે ને કદાચ ખાવાની ઈચ્છા થઈ ગઈ અને પેલો ખાઈ લે તો નીકળી જાય, સમજી ગયા? એટલે એને એમ કે ભાઈ પૈસા આવ્યા તો સુખી થઈ ગયો, પૈસા આવવાથી સુખી નથી. એના ઘરે 15 માણસ કામ કરે છે પણ એ સુખી નથી, ખાલી ખાખરો ખાઈને જીવે. અરે બે માણસ તો એવા છે કે ફ્રીજમાં ગમે તેમ હાથ નહીં મારે ને એના માટે રોકેલા છે એના બૈરાએ. હવે તમે માનો નહીં કે આવું છે. હા, એની બૈરીએ એટલા માટે રોકેલા જ કે કદાચ આમ તેમ બહાર જાય કોઈ ફંક્શનમાં તો પેલો ફ્રીજમાંથી હાથ મારને ખાઈ નહીં લઈને કંઈ, તો એના માટે બે માણસ રોકેલા છે કે શેઠ કંઈ ખાઈ નહીં લે. આવી હાલત છે શેઠની. પેલો કંઈ કહું સુખી કે દુઃખી? જે માણસને પગાર આપે છે એ માણસ એને ખાવા નહીં દેતા, આવી એની હાલત છે. જો તમે કહું પૈસાથી સુખ, તો આ કા સુખ છે? આ હકીકત કહું તમને, not joking, આ જોક નહીં મારતો, તમને એમ કે આ જોક મારે છે, આ રિયાલિટી છે, બરાબર ને? આપણા મંડળમાં એવા ગયા માણસ છે કે દૂધપાકને જો ઢેંચકી બોલાવે તો દૂધપાકના ઢેંચા ઉડાડી દે, બરાબર? તો એ સુખી કહેવાય કે ધારે એટલો દૂધપાક પી શકે. પેલો બિચારો દૂધપાક જોઈને માંદો પડી જાય એવી હાલત છે, બરાબર? એટલે છોડો માયા એ. ચાલો, એટલે એવું ન માનતા કે ભાઈ પૈસા આવે એટલે સુખી જ થઈ જવા, એ ખાલી માનવાનું કારણ છે, એવું હોતું નથી. એટલે આમાં શું કહ્યું? પ્રકૃતિના કાર્ય જે 24 તત્વ તે સર્વે પ્રકૃતિને વિશે લીન થઈ ગયા, એટલે પ્રાકૃત પ્રલય થઈ ગયો, બધું લીન થઈ ગયું. હવે એનાથી આગળ, અને તે પ્રકૃતિ પુરુષ પણ અક્ષર બ્રહ્મના તેજમાં અદ્રશ્ય થઈ ગયો. એટલે એ પ્રકૃતિને પુરુષ જે તે બંને અક્ષર બ્રહ્મના તેજની અંદર લીન થઈ ગયા, બધું આત્યંતિક પ્રલય થઈ ગયું, બધું પૂરું થઈ ગયું, દુનિયા ફિનિશ, ખાલી ભગવાન એકલા બેઠેલા છે ને પેલા મુક્તો, બરાબર? ચાલો, અને પછી એકલું સચ્ચિદાનંદ એટલે ચિદઘન જે તેજ તે રહે છે, એટલે પેલું ચિદાકાશ જે છે તે જ એકલું રહે છે, અક્ષરધામને વિશે કોઈ નથી. અને અક્ષરધામમાં મુક્તો જે છે તે મુક્તો તો હોવાના, કારણ કે મુક્તો તો મુક્ત જ થઈ ગયા, તો એ તો રહેવાના જ, બરાબર? ચાલો, અને તે તેજને વિશે દિવ્ય મૂર્તિ એવા જે પુરુષોત્તમ ભગવાન વાસુદેવ તો અખંડ બિરાજમાન રહે છે. એટલે આપણો પેલો ઓરિજિનલ ડાયલોગ, કયો ડાયલોગ?
કયો ડાયલોગ બોલ જીગર, જીગરને યાદ છે. હું તો ખરો જ, તું નહીં. બરાબર, મારા મિત્રનો ડાયલોગ. આ ડાયલોગ હું દુનિયામાં કોઈ ગમે એટલી ગાળ બોલતો હોય ગમે તે, આપણે એને તત્વજ્ઞાન પર જ સેટ કરવાનું. અને પેલા સાહેબે કહ્યું આવીને કે જો ભાઈ કાલે હું નહીં કા તું નહીં. એણે શું કહ્યું સાહેબને, સાહેબ એક મિનિટ ઊભા રહી જાઓ, હું તો કાલે ખરો જ, તમે હોવ કે નહીં હોવ એ તમારે નક્કી કરવાનું, તમે નહીં હોવ, હું તો હોય જ, હું તો હોઈશ જ. આ ભગવાનનો ડાયલોગ છે કે ભાઈ અનંત કોટી બ્રહ્માંડ જે છે એ બધાનો પ્રલય થઈ ગયો, છેલ્લે એકલું ચિદાકાશ એટલે અક્ષરધામ બચેલું છે, ભગવાન બચેલા છે. તો પણ ભગવાન શું કહ્યું, હું તો ખરો જ, પર રૂપે વાસુદેવ ભગવાન તો ત્યાં ખરા જ, બ્રહ્માંડ રે કે ન રે, બીજા જે કંઈ જીવ હોય તો બધા માયાના ગર્ભમાં ચાલ્યા જાય, અજ્ઞાત અવસ્થામાં પહોંચી જાય, જડ અવસ્થામાં ચાલ્યા જાય, જેનો મોક્ષ નહીં થયો તે. અને પેલા મુક્તો તે ભગવાનની જોડે ભજન કરતા બધા મોજ કરે રહ્યા. કોની જોડે? ભગવાનની મૂર્તિનું સુખ લઈ અને અક્ષરધામની મોજ માણે એ લોકો, અને પોતાના સ્વરૂપની મોજ માણે. ત્રણ પ્રકારના સુખ કયા ત્યાં, સમજો. એટલે પ્રલય અવસ્થામાં પણ એ ભગવાન તો રહેવાના જ છે. એટલે શું કહ્યું તે સાંભળો. દિવ્ય મૂર્તિ એવા છે પુરુષોત્તમ ભગવાન. દિવ્ય મૂર્તિ કેમ ગયા? એ જે ભગવાન જે છે તે અપ્રાકૃત છે, આપણા જેવા અહીંયા જેવા ભગવાન અવતાર ધારણ કરીને આવે એવા મનુષ્યાકૃતિ નથી, દિવ્ય મૂર્તિ છે, એટલે દિવ્ય મૂર્તિ ગયા. પુરુષોત્તમ ભગવાન, પુરુષોત્તમ ભગવાન એટલે પાછું અહીંયા ભગવાને શું કર્યું? બાયફર્કેશન કર્યું કે પેલા જીવ જેવા નથી, કે બીજા જીવ પણ ત્યાં ઘણા બધા હોય છે મુક્ત અવસ્થામાં, પણ એ બધા જીવને શું કહી, જીવનું શું નામ આપેલું છે? પુરુષ. પુરુષ રૂપે જીવ, એટલે પુરુષ શબ્દ લખેલો હોય ત્યારે જીવ, પણ ભગવાનને શું કહ્યા? પુરુષોત્તમ, એટલે બધા જીવના ઉપરી છે. ઉપરી કઈ કઈ રીતે? સ્વરૂપથી, સ્વભાવથી, ગુણથી, વિભૂતિથી, સામર્થ્યથી, ઐશ્વર્યથી, તમે જે કંઈ કેવું તે. એટલે ભગવાન કે હું તો ખરો જ, તું હોય કે ન હોય એની મને કંઈ ચિંતા નથી. શું કહ્યું? વાસુદેવ તે અખંડ વિરાજમાન રહી છે. એ પરરૂપનું નામ શું છે? વાસુદેવ. હમણાં જ એક બંડીઓ ગયેલો આપણા હરિપ્રકાશ શાસ્ત્રી પાસે, ના બંડીઓ નહીં હતો, ધરમસિંહ ભગત હતા. તો હરિપ્રકાશ શાસ્ત્રી કહે તમે લોકો પુરુષોત્તમ નારાયણના નામમાં ખોટા ઝઘડો કર્યા કરો છો. શાસ્ત્રમાં ખાલી અક્ષરધામના ભગવાનના ત્રણ જ નામ છે, એક પુરુષોત્તમ, એક નારાયણ અને એક વાસુદેવ.
શ્રી કૃષ્ણ છે ને.
શ્રી કૃષ્ણ એ છે, પણ આ મેઇન ત્રણ નામ છે.
વેદમાં આ ત્રણ.
હા, પુરુષોત્તમ, નારાયણ અને વાસુદેવ, આ ત્રણ અનાદિ નામ છે. પછી આપણે ત્યાં શ્રી કૃષ્ણને એ બધા નામ પણ છે, પણ આ મેઇન નામ છે. પછી મેં કીધું સ્વામિનારાયણ, તે કે સ્વામિનારાયણ ડાયરેક્ટ નામ કોઈ આપણા શાસ્ત્રમાં લખ્યું હશે, પણ કોઈ બીજા કોઈ સત્શાસ્ત્રોમાં કે એમાં નથી લખ્યું. પેલો બંડીઓ હતો, પેલું વચનામૃત બતાવતો હતો, અંત્યનું 38મું વાળું.
ધરમસિંહ ભગત ગયેલા ત્યાં અને અમે લોકો બંને ભેગા થઈ ગયા. હમણાંની જ વાત છે. હરિપ્રકાશ શાસ્ત્રીએ ચોખ્ખું કહી દીધું, સ્વામિનારાયણ નામ જ નથી તો એ મૂળ ભગવાનનું ત્યાં, સમજો. એટલે કોઈ પ્રોબ્લેમ જ નથી એમને. એને કે શોધી લાવે, જા શાસ્ત્રોમાંથી શોધી લાવે એને કે, બરાબર. એટલે આપણે કંઈ સ્વામિનારાયણ ભગવાનના વિરોધી નથી, આપણે સ્વામિનારાયણ ભગવાનના જ ઉપાસક છે. પણ આ તો કોઈ નામમાં અડી જાય, સમજો. ઘણા લોકો અડી જાય એવા હોય, ખાલી નામમાં બી અડી જાય, નામમાં બી ઝઘડા કરે, નામમાં પણ એ લોકોને દરેક જગ્યા પર અડવાની.
ઘણા કહે ને કે ભાઈ સ્વામિનારાયણનું ધામ અક્ષરધામ, બીજા કોઈનું નહીં.
હા બસ એમ, એટલે અડી જાય નામ પર.
કૃષ્ણનું તો ગોલોક, રામનું તો કે વૈકુંઠ.
હા બસ, હા, એટલે નામમાં અડી જાય આવી રીતે. એટલે હરિપ્રકાશ શાસ્ત્રી બોલ્યા કે એ નામમાં જે અડી જતા હોય ને એના માટે આ કહી દેજો કે મૂળ રૂપ જે છે ને એના ત્રણ મેઇન નામ છે, બરાબર. એટલે અહીંયા એ પુરુષોત્તમ નામ કહ્યું, ભગવાન કહ્યું, વાસુદેવ કહ્યું. તે અખંડ બિરાજમાન રહે છે અને તે જ પોતે દિવ્ય મૂર્તિ થકા જીવના કલ્યાણને અર્થે મનુષ્યાકૃતિએ કરીને પૃથ્વીને વિશે સર્વજનને નયન ગોચર થકા વિચરે છે. આવી ગયું ને? એ પુરુષોત્તમ ભગવાન અક્ષરધામમાં જે રહેલા છે તે જ પોતે અહીંયા આવે છે અને મનુષ્યાકૃતિ રૂપે આવીને આપણે બધાને નયન ગોચર થાય, જેમ 200 વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાન થયેલા એ પ્રમાણે. કાલે આપણે ત્યાં પાટોત્સવ છે ને, બરાબર, સમજો. એટલે એ નયન ગોચર થાય છે તે ભગવાન પોતે પોતાના સંકલ્પે કરીને ભગવાન ઈચ્છા કરે ત્યારે એ નયન ગોચર થાય છે. અહીંયા પહેલે બીજો એક સિદ્ધાંત કે અક્ષરધામનું મૂળ રૂપ છે તે અવતાર ધારણ કરે છે, એટલે એ સંકલ્પ કરે છે કે મારે પોતે નીચે રહેલા મારા જે ભક્તો છે એને દર્શન આપવું છે, તો એમાંથી અવતાર થાય છે. સર્વવ્યાપક બ્રહ્મ છે એમાંથી અવતાર નહીં થતો. એટલે શું કહ્યું તે સાંભળો. દિવ્ય મૂર્તિ થકા જીવના કલ્યાણના અર્થે મનુષ્યાકૃતિએ કરીને પૃથ્વીને વિશે સર્વજનને નયન ગોચર થકા વિચરે છે, ત્યારે જે જગતમાં અણસમજુ મૂર્ખ જીવ જે છે, એટલે આ બધા જે નાસ્તિકો જે કયા કે વિમુખો જે કયા તે ભગવાનને માયિક ગુણે યુક્ત કહે છે, પણ માયિક ગુણે યુક્ત નથી, એ તો સદા ગુણાતીત દિવ્ય મૂર્તિ જ છે. કારણ કે એ ભગવાન મનુષ્ય રૂપે અહીંયા આવે એટલે જે ભગવાનનો ભક્ત નહીં હોય તે ભગવાનને શું સમજે? બીજા જીવ જેવા જ સમજે. એટલે કે એ પણ આપણા જેવું જ શરીર ધારણ કરે છે ને એ પણ આપણા જેવા જ છે ને. આગળના વચનામૃતમાં આપણે જોયું નહીં કે ભગવાન પણ અહીંયા સ્થૂળ દેહ યુક્ત હોય છે, પંચભૂતને ધારણ કરેલા હોય છે, આપણા જેવી જ બધી ક્રિયા કરતા હોય. એટલે પેલા મૂર્ખ લોકોને એમાં પ્રતીતિ થાય જ નહીં, એ લોકો તો એને ભગવાન માને જ નહીં, સમજો. એટલે એ પણ થિયરી એટલી જ સાચી છે કે ભગવાન જ્યારે અહીંયા આવે ત્યારે આપણા જેવા થઈને જ આવે છે અને આપણું જેમ જ બધું ગ્રહણ કરે છે. હા, આપણે ચૂથણું નહીં કરવાનું એ વાત અલગ છે, પણ ગ્રહણ બધું કરે જ ભગવાન. તો તો ચેષ્ટા થાય અને તો જ તો આપણે એના વિશે એ જ થાય સહજાતીય સહજાતીયમાં. એટલે એમાં કંઈ ગભરાવાની જરૂર નથી કે ભાઈ ભગવાનને અહીંયા હતા તો મૂછ દાઢી નહીં આવતા હશે, કે ભગવાન અહીંયા હશે તો આમ હશે ને તેમ હશે. બધું ભગવાન આપણી જેમ કરતા જ હતા. તો જ તો ભગવાન કહે કે લેવું નહીં ભાઈ, અમારી નાડી ચેક કરો નહીં, અમારા શરીરે અમને મંદવાડ લાગે છે. તો શરીરે મંદવાડ કેમ લાગે ભગવાનને? પેલું સચ્ચિદાનંદ શરીર હોય તો થોડો મંદવાડ લાગે.
સમજો, પેલું સચ્ચિદાનંદ ઘન શરીર હોય તો ભગવાનને થોડો મંડવાર લાગે. તો અક્ષરધામમાં ભગવાન માંદા પડ્યા એવું આવ્યું કોઈ દિવસ સમાચાર કે ભાઈ અક્ષરધામના ભગવાન માંદા પડી ગયા? ત્યાં થોડો કોઈ માંદો પડે. આઈડિયા આવ્યો તમને? એટલે અહીંયા ભગવાન એ પ્રમાણે એવા ચરિત્ર કરે. હા, માયાને ખાલી ભગવાન યોગ માયા તરીકે સ્વીકારે છે, પેલી એની સેવા ગ્રહણ કરે છે, એની ઉપર હાવી નહીં થતી, એ બધી અલગ વાત છે. પણ બિંદાસ રહેવાનું, એમાં ભગવાન બધી ક્રિયા આપણા જેવી કરે જ છે ત્યારે, પણ એમાં એ ભગવાન છે એટલે એ ભગવાન પોતે પોતાના સ્વરૂપે કરીને સચ્ચિદાનંદ છે ને જીવ પણ સચ્ચિદાનંદ છે અને અક્ષરધામ પણ સચ્ચિદાનંદ છે, પણ બધાના સચ્ચિદાનંદપણામાં ફરક છે. સમજો, ભગવાનને એ માયા કંઈ અડી નહીં શકતી, કંઈ બગાડી નહીં શકતી. જીવ પણ આપણો સચ્ચિદાનંદ છે, પણ આપણે 24 તત્વોનું શરીર મરે તો ટીંચું ટીંચું ટાઈ ટાઈ,
દાંડિયા રમવા ગયેલા છે.
બરાબર, દાંડિયા રમવા ચાલ્યા જઈએ. અને હમણાં જ પેલો રાજુ ભગત મને ગોપાળ ઘનશ્યામ મહારાજના દર્શન કરતો હતો ત્યારે કે એમ કે ભગવાનની વાત સાચી, એમ કે ગમે એવો ધીરજવાન હોય ને સભા બેઠેલી હોય તો પણ એમ કે કોઈ સ્ત્રી જાય ને તો એમ કે નજર જયા વગર રહી નહીં. આજે પેલું અંદર બધું હતું ને ટીંચું ટીંચું ટાઈ ટાઈ બધું બહુ ધમાલ હતી ને આજે, બરાબર, તરત મને બહાર આવીને બોલ્યું એમ કે ભગવાનની વાત એકદમ સાચી. મેં કહું એટલે તો એ ભગવાન છે. इससे क्या सीख मिली थी कि क्या सीख मिली, अभी अंदर नहीं जाने का. मैं को अभी घनश्याम महाराज के सामने माला घुमाने का हमारी तरह देख. એ કે તમે બહુ પાક્કા છો મને કે. મેં કહું બટકા હોય ને એ જેટલા જમીનની ઉપર એટલા જ જમીનની નીચે હોય, એટલે અહીંયા બેઠા બેઠા માળા ફેરવવાની, અભી અંદર નહીં જાને કા. એટલે એ પણ મારી બાજુમાં આવીને માળા ફેરવવા. એ કહે કે હું બી ઘનશ્યામ મહારાજની હવે આમ ને આમ જ જોઈ પછી એ કે હવે મારે અહીંયાથી ખસવું જ નથી. બરાબર, રાજુભાઈ કરીને એક છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે, દુનિયામાં દરેક વ્યક્તિ પાસેથી કંઈ ને કંઈ શીખવાનું મળે, તમને શીખતા લેવડતા આવડવું જોઈએ. એ બિચારો અકળાઈ ગયો, અંદર નારાયણ મુનિદેવના દર્શન કરવા ગયા એ ભાઈ અકળાઈ ગયા, પછી બહાર આવીને બિચારા હેપકાઈ ગયા. મને કંઈ આલું
ત્યાં અંદર આવી ગયા હતા બેન, પાછળની જગ્યાએ આગળ આવી ગયા.
એટલે જ તે બોલ્યા ભાઈ, એટલે તો એ ભાઈ બોલ્યા, બિચારા હેપકાઈ ગયા જરા. મને કંઈ આલું આ ભગવાનની
કોણે કાઢ્યા પછી બહેનોને પછી આરતીમાં કાઢ્યા પણ એમ.
એ તો પેલો કુંભ ગળો ને બધું આવે ને બધું પાણીને.
એમ નહીં તો તોય આરતીના દર્શન ત્યાં ઉભા રહીને કરત ને એમ, પણ એ પછી જતા રહ્યા.
ચાલો, એટલે એ શીખવા જેવું હતું, એ બરાબર કહી ગયા. એ કે મંદિરમાં હોય ને તો પણ આપણી નજર તો પડે જ એની ઉપર. મેં કહું ભાઈ એ ભગવાનની માયા છે. શું કીધું ભગવાને? સ્ત્રી અને ધનરૂપી મારી માયા, એ જે એને જીતી ગયો તો મને પામી ગયો.
એને જે જીતી ગયો મને પામી ગયો.
તો મેં કહું કે જો તું એને પામી ગયો તો તું અત્યારે મારી જોડે વાત કરતો હતો? ચાલ બોલ, અક્ષરધામમાં બેઠેલો બેઠેલો નહીં હતો? તે એ વાત તમારી સાચી. મેં કહું આ ધંધો ભગવાને ચાલુ રાખવાનો, બંધ થોડો થવાનો જ. હીરા બજારમાં મંદી આવે, બંધ થવાનું જ કોઈ દિવસ બંધ નહીં થાય. એમ આ લીલા વિભૂતિનું બજાર છે ભગવાનનું, બંધ થવાનું નથી કોઈ દિવસ, ચાલુ જ રહેશે. ભગવાન કંઈ ધંધામાં ખોટ થોડી કરે. સ્ત્રીના ધનરૂપી મારી માયા એમ કરીને ભગવાન ચલાવ્યા કરે, દોડ્યા કરો બધા, આખું કામ દોડતું જ રહે. ચાલો, સોરી હે.
એટલે શું કહ્યું કે એ ભગવાન જે છે તેને અણસમજુ જીવ છે તે માયિક ગુણયુક્ત સમજે, બરાબર? પણ એ ભગવાન તો સદા ગુણાતીત દિવ્ય મૂર્તિ જ છે. ભગવાન એ ગુણાતીત જ છે, બરાબર? આપણા જેવી બધી ચેષ્ટા કરે, બધું આપણા જેવું હોય ભગવાનનું, પણ એ ગુણાતીત છે. કેમ? ગુણો જે છે તે ભગવાનને અડતા નથી. સમજજો, આપણે જે ક્રિયા કરીએ છીએ સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી પેલો જીવ અભિભૂત થઈ જાય છે અને કર્મ કરે છે, અને એ કર્મ કરે છે એટલે પછી એને કર્મનું ફળ ભોગવવું પડે છે. પણ પરમાત્મા એ સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી અભિભૂત થતા નથી. યત્ર ત્રિસર્ગો મૃષા. યાદ રાખજો, ભગવાનને ત્રિકારને વિશે ભગવાનને માયાના ગુણ અડતા જ નથી, બરાબર? ચલો, અને તેનું તે જે ભગવાનનું સાકાર દિવ્ય સ્વરૂપ તેને જે વેદાંત શાસ્ત્ર છે તે નિર્ગુણ, અછેદ, અભેદ, સર્વત્ર વ્યાપક એવી રીતે કરીને પ્રતિપાદન કરે છે. જો અહીંયા રૂપે કરીને ભગવાનનું સાકારપણું બતાવ્યું અને સર્વવ્યાપકપણું બતાવ્યું રૂપે કરીને. કાં ગયો આપણો સંજય ભૂમિકાવાળો? ભૂમિકામાં જે કહ્યું છે ને, સ્વરૂપે કરીને, રૂપે કરીને અને બંનેના ગુણે કરીને ભગવાનનું સર્વવ્યાપકપણું છે. જો અહીંયા મહારાજ આ વચનામૃતમાં રૂપ સ્વરૂપે કરીને, એટલે સાંભળો સાંભળો, અરે આપણે નહીં પતશે કાલે ચલાવશું, તત્વજ્ઞાન છે, પરમ દિવસે, કાલે નહીં. શું કહ્યું તે સાંભળો. અને તેનું તે જે ભગવાનનું સાકાર દિવ્ય સ્વરૂપ, કયું સાકાર દિવ્ય સ્વરૂપ ભગવાનનું જે છે તે, તેને જે વેદાંત શાસ્ત્ર છે તે, વેદાંત શાસ્ત્રો જે કહે છે તે, બરાબર, નિર્ગુણ, અછેદ્ય, અભેદ્ય, સર્વત્ર વ્યાપક એવી રીતે કરીને પ્રતિપાદન કરે છે. સમજો, હવે પેલું ભગવાનનું દિવ્ય રૂપ હોય, સાંભળો મારી વાત, તો રૂપ દિવ્ય હોય તો રૂપ હોય તો એ વ્યાપક કેવી રીતે હોય? રૂપ તો એક દેશસ્થ થાય ને. હવે સાહેબ આ રૂપે કરીને અહીંયા બેઠા છે, કે તમે અહીંયા રૂપે કરીને બેઠા છે, કે ઘનશ્યામ મહારાજ ત્યાં રૂપે કરીને ઊભા રહેલા છે, કે નારાયણ મુનિદેવ એના રૂપે કરીને ઊભા રહેલા છે, તો એ રૂપે કરીને ઊભા રહેલા તો એક દેશસ્થ થયા? એક જગ્યા પર ઊભા રહેલા તો બીજી જગ્યા પર હોય નહીં? તો અહીંયા એને સર્વત્ર વ્યાપક કયા. રૂપે કરીને, એ જ સમજવાનું છે, રૂપે કરીને કયા છે. અરે ભાઈ અહીંયા એટલે તો આ વચનામૃત ચલાવીએ જ આપણે, my dear. અહીંયા રૂપે કરીને સર્વવ્યાપક કયા છે, એટલે તો મેં સંજયને યાદ કર્યો, પણ સંજય છે નહીં.
એટલે તો હરિ અવતાર થયો, નરસિંહ તો સીધા પ્રગટ થઈ એમાંથી.
શાંતિ સાંભળો પાછા એકવાર પાછું ફરીથી સાંભળો. જો પહેલાં શું આવ્યું કે એ ભગવાન જે છે તે પૃથ્વીને વિશે અહીંયા અવતાર ધારણ કરે છે, તે ગુણાતીત છે, દિવ્ય મૂર્તિ જ છે. કયા ભગવાન જે અવતાર ધારણ કરે તે, એટલે અવતાર ધારણ કરે તે તો રૂપે કરીને આવ્યા. અવતાર તો રૂપ છે, સ્વરૂપ નથી. દેખાય એવું રૂપ છે. રૂપ એટલે અહીંયા આપણે ફોર એન એક્ઝામ્પલ આ સાહેબ ખુરશી પર બેઠા એ જોઈ લો, આ રૂપ દેખાય છે, બરાબર? એટલે આ રૂપની વાત ચાલે છે અત્યારે. સાહેબને હું દ્રષ્ટાંત તરીકે એટલે કહું છું કે ખુરશીમાં બેઠા જ બધાને દેખાય છે, સમજો. તો એ રૂપની વાત કરેલી અત્યારે ભગવાનના, સ્વરૂપની વાત નહીં કરી. સાંભળો મારી વાત, શાંતિથી સાંભળો. અને તેનું તે જ જે ભગવાનનું સાકાર દિવ્ય સ્વરૂપ, સાકાર દિવ્ય સ્વરૂપ કયું? અહીંયા જે બિરાજમાન છે તે સાકાર દિવ્ય સ્વરૂપ, તેને જે વેદાંત શાસ્ત્ર છે તે બરાબર વેદાંતમાં જે આવે તે, વેદાંત એટલે શું? વેદનો અંત, એટલે જે ઉપનિષદો જે કહે છે તે શું કહે તે સાંભળો. વેદાંત શાસ્ત્ર જે છે તે નિર્ગુણ, નિર્ગુણ એટલે કયું? માયાના સત્વરજ અને તમે ગુણથી પર. પછી શું કહ્યું? અછેદ્ય, એટલે જેનું છેદન ભેદન નહીં થતું તે. અભેદ્ય, જેનું અભેદપણું કહ્યું તે, એટલે જેનું ભેદન નહીં થતું તે. સર્વત્ર વ્યાપક, એટલે જે દરેક જગ્યા પર સર્વત્ર વ્યાપક છે તે. એવી રીતે કરીને પ્રતિપાદન કરે છે. હવે આ સાહેબની વાત કરીએ આપણે, તો આ સાહેબ રૂપે કરીને અહીંયા બિરાજમાન છે, તો એ સર્વત્ર વ્યાપક કેવી રીતે થાય? એ તો એક જ જગ્યા પર રહેલા જ ને. પણ ભગવાનનું આ જે રૂપે કરીને સર્વવ્યાપકપણું વેદાંત શાસ્ત્રોમાં કહ્યું છે. એટલે ભૂમિકામાં શાસ્ત્રીજી મહારાજે સમજાવ્યું છે કે ભગવાનના સર્વવ્યાપકપણાની તમે જ્યારે વાત કરો ત્યારે સ્વરૂપે કરીને તો ભગવાન સર્વવ્યાપક છે, પણ એ ભગવાન રૂપે કરીને પણ સર્વવ્યાપક છે. કેવી રીતે? તો આવી રીતે ભગવાનનો જે ભક્ત હોય એ ભક્ત જ્યારે ભક્તિ કરે તો ભગવાન એના સંકલ્પને આધીન થઈને ગમે ત્યારે ગમે તે રૂપે, એટલે એ જે રૂપનું દર્શન કરવા માંગતો હોય એ રૂપે કરીને ભગવાન તાત્કાલિક પ્રગટ થઈને એને ત્યારે દર્શન આપે.
શ્રી હરિ અવતાર અશોકભાઈ.
અશોકભાઈ કહે તે શ્રીહરિ અવતાર,
એ એનો સર્વ વ્યાપક
એ રૂપ સર્વવ્યાપક બી થાય, એ સર્વવ્યાપક જ હોય ને. પેલો ભક્ત અહીંયા, હવે હું અહીંયા ભજન કરું છું, હું અહીંયા આપણે અહીંયા હા, આપણે બધા અહીંયા સત્સંગ કરીએ છીએ, સમજો, બરાબર છે.
દ્રૌપદીજીને આપ્યું તે.
ભગવાન ઘનશ્યામ મહારાજ, નારાયણ મુનિદેવ ત્યાં બેઠેલા છે, આ ભગવાન ત્યાં બેઠેલા છે, પણ અક્ષરધામમાં બેઠેલા ભગવાનને ખબર પડે છે? અને ભગવાન પ્રગટ થયા અને આપણી ઉપર રાજી થયા તો ભગવાન અહીંયા આવીને સીધા બેસી જાય, સમજો. હવે એ ભગવાન અહીંયા આવીને બેસી જાય ને આપણે કહીએ તમારા સત્સંગની સભા એ કરીને હું રાજી થઈ ગયો છું, તમે અહીંયા જે સભામાં ચલવો છો એની ઉપર બહુ રાજી છું, હવે હું અહીંયા આવી ગયો તમને દર્શન આપવા માટે. તો એ ભગવાન ત્યારે અહીંયા આવીને દર્શન આપવા આપણે આવ્યા તો એ ભગવાન સર્વવ્યાપક છે. કેમ સર્વવ્યાપક છે? આપણે અહીંયા જે કંઈ કર્યું તે ભગવાનને ખબર પડી અને એ ભગવાન રૂપે કરીને અહીંયા આપણે દર્શન કરવા આવ્યા. અહીંયા દેખાતા નથી તો પણ આવે છે, એટલે એનો મતલબ અહીંયા છે જ રૂપે કરીને પણ આપણે દેખાતા નથી. જો રૂપે કરીને છે અને આપણે દેખાતા નથી એટલે જ તો જે ભક્તની પરાકાષ્ઠા અવસ્થા કઈ ભક્તિની, કે દાખલા તરીકે કોઈ ભક્તિ કરે ને એને દરેક જીવને વિશે પરમાત્મા જે ભજતો હોય તે બધાને વિશે એને દેખાય, તો એ ક્યારે દેખાય? ક્યારે દેખાય? હોય તો દેખાય. તલમાં તેલ છે
રૂપે કરીને વ્યાપક હોય તો જ દે.
તો જ દેખાય, જો એ ન હોય તો ન દેખાય. એટલે પેલો ભક્ત જે છે તે ભગવાનની ઉપાસના કરે તો પહેલાં મૂર્તિને વિશે ભગવાનને માને છે, પણ એની છેલ્લી અવસ્થા શું છે? દરેક જીવને વિશે ભગવાન દેખાવા જોઈએ. તો એને દરેક જીવને વિશે ભગવાન દેખાવા જોઈએ એનો મતલબ શું થયો? કે ભગવાન રહેલા છે. અને એ ભગવાન કેવા રહેલા છે? જેમ મૂર્તિમાં ભગવાન સાકાર રહેલા જ તેમજ એ સાકાર જ છે, તો જ પેલાને દેખાય. એ રૂપે કરીને
આ ઘણા ભક્તોને ભગવાન લેવા આવે છે ને, રૂપે કરીને જ લેવા આવે.
હા, તે આ રૂપે કરીને ભગવાનનું સર્વવ્યાપકપણું. એટલે એમ કહીને કોઈ કે રૂપ તો એક દેશસ્થ હોય, તો એક દેશસ્થ હોય તો સર્વવ્યાપક કેવી રીતે? તો આ રીતે સર્વવ્યાપક. આઈડિયા આવી ગયો. પાછું સોમવારે ચલાવશું હજુ વધારે સમજવા માટે. ટાઈમ થઈ ગયો. શ્રીપતિ.